આજે હું તમારા માટે એક ખુશીના સમાચાર લઈને આવી ગઈ છું કે પગાર વધારો થશે, પગાર વધારો થશે, પણ આજ દિન સુધી તેનો કોઈ નિર્ણય આવ્યો નથી. તો મિત્રો, આંગણવાડી કર્મચારીઓ સરકારી કર્મચારીઓ બનશે તેવું ગુજરાત હાઈકોર્ટે સ્પષ્ટ વલણ કર્યું છે. એક્ઝેક્ટ 10:16ની આજુબાજુ અમને નજીવો એવો ભૂકંપનો અનુભવ થયો છે.
આંગણવાડીમાં કામ કરતી બહેનોના પગાર અંગે હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો.
નમસ્તે, સ્વાગત છે આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે મારી આંગણવાડીમાં. તો આજે હું તમારા માટે એક ખુશીના સમાચાર લઈને આવી ગઈ છું, તો જો જાણવા હોય તો મારી સાથે જોડાયા રહો. ઘણા યુટ્યુબ વિડીયોમાં તમે જોયું હશે અને તમે સાંભળ્યું પણ હશે કે પગાર વધારો થશે, પગાર વધારો થશે, પણ આજ દિન સુધી તેનો કોઈ નિર્ણય આવ્યો નથી અને જો નિર્ણય આવ્યો હશે પણ તો તેનું કોઈ અમલીકરણ થયું નથી કદાચ. તો આજ અમે આ વિડીયોમાં તમને એક સચોટ માહિતી આપવાના છીએ, જે કહેવાય ને કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા માહિતી મળી છે. અને તમે આ માહિતી અમારી એક યુટ્યુબ ચેનલમાં કે અમારા વિડીયોમાં નહીં, પરંતુ તમે અલગ અલગ ન્યૂઝના માધ્યમથી પણ જોઈ શકો છો, જેમ કે જીએસટીવી, TV9 વગેરે જેવી મોટી news ચેનલો છે, તેમાં પણ અત્યારના ટ્રેન્ડિંગ સમાચાર આ જ છે. ગુજરાત હાઈકોર્ટે ગુજરાત રાજ્યના ICDS project હેઠળ કાર્ય કરતા 1,10,000થી વધારે તેડાગર તેમજ કાર્યકર બહેનોના તરફેણમાં એક મહત્વનો ચુકાદો લીધો છે. ગુજરાત હાઈકોર્ટે ગુજરાત સરકારને ટકોર કરી છે કે આંગણવાડી બહેનો પણ સરકારી કર્મચારી બનવાને હકદાર છે. તો આજના વિડીયોમાં ચર્ચા કરીશું કે ગુજરાત હાઈકોર્ટે કયા મહત્વના મુદ્દાને ધ્યાનમાં રાખીને આ મહત્વનો ચુકાદો કર્યો. જ્યાં સુધી સરકાર તેમના માટે કોઈ પોલિસી ન બનાવે ત્યાં સુધી તેમને લઘુત્તમ વેતન મળવું જોઈએ. ખરેખર આંગણવાડી કર્મચારીઓને લઘુત્તમ વેતન મળશે કે નહીં તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીએ. તો અંત સુધી મારી સાથે આ વિડીયોમાં માહિતી જાણવા માટે જોડાયા રહેજો. અને હા, જો તમે મારી ચેનલમાં નવા હોય, આ વિડીયો પર નવા આવ્યા હોય તો મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, બાજુમાં આપેલા બેલ આઇકોનને તો જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને મારા આવનારા નવા વિડીયો તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. તો મિત્રો, આંગણવાડી કર્મચારીઓ સરકારી કર્મચારીઓ બનશે તેવું ગુજરાત હાઈકોર્ટે સ્પષ્ટ વલણ કર્યું છે. રાજ્યની લગભગ 1 લાખ આંગણવાડી કાર્યકરોના માનદ વેતન અને સેવા નિયમોને લઈને હાઈકોર્ટે મોટો નિર્ણય આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટ સરકારને આંગણવાડી કાર્યકરોને નિયમિત સેવામાં સામેલ કરવાનો નિર્દેશ આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટ તેના ચુકાદામાં કહ્યું છે કે આંગણવાડી કાર્યકર અને આંગણવાડી સહાયકોને કેન્દ્ર અથવા રાજ્ય સરકારમાં સિવિલ હોદ્દા ધરાવતા કાયમી કર્મચારીઓ તરીકે એડજસ્ટ થવા માટે હકદાર છે. આનાથી ગુજરાત અને અન્ય રાજ્યોની આંગણવાડીઓને મોટી રાહત મળી શકે છે. હાઈકોર્ટે પોતાના નિર્ણયમાં કહ્યું છે કે આંગણવાડી કાર્યકરો અને હેલ્પર કેન્દ્ર અથવા રાજ્ય સરકારમાં સિવિલ પોસ્ટ પર કાયમી કર્મચારી છે. સરળ શબ્દમાં કહીએ તો તેઓ સરકારી કાયમી નોકરી માટેના હકદાર છે.
હાઈકોર્ટના જસ્ટિસ નિખિલ કરિયાલે 30 ઓક્ટોબરે જારી કરેલા આદેશમાં જણાવ્યું છે કે કેન્દ્ર અને રાજ્ય સરકારે આંગણવાડી કાર્યકરોને સરકારી સેવાઓમાં સામેલ કરવા માટે સંયુક્ત રીતે એક નીતિ તૈયાર કરવી જોઈએ અને કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલી આ સંકલિત બાળ વિકાસ સેવા યોજના પૂરી પાડે છે હેઠળ તેમની નોકરીને નિયમિતકરણો પરિણામલક્ષી લાભ. હાઈકોર્ટ આ આદેશ સિવિલ સર્વિસ વર્ગીકરણ અને ભરતી નિયમો 1967 હેઠળ આપ્યો છે. હાઈકોર્ટ આંગણવાડી કાર્યકરોના પગારને અનુક્રમે વર્ગ 3 અને 4ના કર્મચારીઓને ઉપલબ્ધ લઘુત્તમ પગાર ધોરણમાં ધ્યાનમાં લેવાનો આદેશ આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે કે કેન્દ્ર અને રાજ્ય સરકાર icds યોજનાને લઈને મોટા વચનો અને વિચારો આપે છે, પરંતુ જમીન પર યોજના ચલાવતી આંગણવાડીઓને બહુ જ ઓછું માનદ વેતન ચૂકવે છે. હાઈકોર્ટે કહ્યું છે કે આંગણવાડી કાર્યકરોને પેરામેડિક, કાઉન્સેલર, સંયોજક, પીઆર મેનેજર, ઇવેન્ટ મેનેજર, કારકુન, પ્રી સ્કૂલ શિક્ષક અને અન્ય, પરંતુ આ આંગણવાડીઓને બહુ ઓછું માનદ વેતન આપે છે, જ્યારે રાજ્ય આંગણવાડી વચ્ચેનો સંબંધ માસ્તર અને નોકરનો છે. હાઈકોર્ટ કેન્દ્ર અને રાજ્ય સરકારનો હાઈકોર્ટના પોર્ટલ પર ચુકાદો અપલોડ કર્યાની તારીખ 6 મહિનાની અંદર એક નીતિ તૈયાર કરવાનો આદેશ આપ્યો હતો અને જ્યાં સુધી સરકાર આ અંગે યોગ્ય નિર્ણય ન લે ત્યાં સુધી અરજદાર આંગણવાડી વર્ગ 3 અને 4 પોસ્ટ માટે લઘુત્તમ પગાર ધોરણ પગાર મેળવવા માટે હકદાર છે. હાઈકોર્ટ 2015માં દાખલ થયેલી આંગણવાડી કાર્યકરોની સેંકડો અરજીઓના સંદર્ભમાં આ સૂચનો આપી છે. આ આંગણવાડીઓ 10 વર્ષથી વધુ સમયથી કામ કરી રહી હતી અને સેવા નિયમિત કરવા અને લઘુત્તમ વેતનની સતત માંગણી કરતી હતી. આ પદો પર કામ કરતી આંગણવાડી કાર્યકરોએ સરકાર પર ભેદભાવ અને શોષણનો આરોપ લગાવ્યો છે અને કોર્ટમાં અપીલ કરી છે કે icds યોજના હેઠળ તેમને માનદ વેતન પર નિયુક્ત કરવાની પદ્ધતિ બંધારણીય જોગવાઈનું ઉલ્લંઘન છે. હાઈકોર્ટ તેના આદેશમાં એ પણ નોંધ્યું છે કે આંગણવાડી કાર્યકરોને આંગણવાડી સહાયકોને તેમના કાર્યો, ફરજો અને જવાબદારીઓના આધારે વેતનની સરખામણીમાં આંગણવાડી કાર્યકરો અને સરકારી કર્મચારીઓ સામે ભેદભાવ સ્પષ્ટપણે જોઈ શકાય છે. ચુકાદો સંભળાવતા હાઈકોર્ટે કહ્યું હતું કે આંગણવાડી કાર્યકરોને આપવામાં આવતા 10,000 રૂપિયા અને આંગણવાડી સહાયકોને 5,500 રૂપિયાનું માનદ વેતન 4 કલાક કામ કરવા માટે વર્ગ 4ના કર્મચારીઓને આપવામાં આવતા પગાર કરતા ઓછું છે. આ નિર્ણયથી ગુજરાતમાં 1 લાખથી વધુ મહિલાઓ આંગણવાડી કાર્યકર અને દેશભરની 24 લાખથી વધુ મહિલાઓને ફાયદો થવાની સંભાવના છે. હાઈકોર્ટે કહ્યું છે કે આંગણવાડી સરકારી કર્મચારી બનવા માટે હકદાર છે.
પોલિસી બને ત્યાં સુધી લઘુત્તમ વેતન મળવું જોઈએ. તો મિત્રો, હાઈકોર્ટના ચુકાદામાં આપણે જોયું કે આંગણવાડી કર્મચારીઓને કાયમી સરકારી કર્મચારી બનવા માટે તેઓ પોતે હકદાર છે અને આજ દિન સુધી જે તેમણે કાર્ય કર્યું છે તે કાર્યને પણ હવે ક્યાંક ને ક્યાંક ધ્યાનમાં લેવામાં આવી રહ્યું છે અને બહેનોના હકમાં એક ફેસલો થવા જઈ રહ્યો છે. તો આનાથી તેમના જીવન પર ઘણી અસર પડશે, તેમના આર્થિક અને સામાજિક જીવન બંને પર ઘણી અસર પડવા રહી છે, જે સારી અસર ઊભી થશે. તો મિત્રો, મારી જાણ મુજબ સરકારી કર્મચારીઓ જે વર્ગ 3 અને 4માં સામેલ થતા હોય તેમનો પગાર, વર્ગ 3માં જે કર્મચારીઓ સામેલ થતા હોય તેમનો પગાર 26,000થી વધુ છે અને વર્ગ 4માં જે કર્મચારીઓનો સમાવેશ થતો હોય તેમનો પગાર 21,000 જેટલો છે. તો મિત્રો, તમને અહીંયા અમારો વિડીયો ગમ્યો હોય અને અમારા વિડીયો અને અમારી માહિતી જો તમને પસંદ આવતી હોય તો અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને તો જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને અમારા અવનવા વિડીયો તમારી સામે જલ્દી ને જલ્દી પહોંચી જાય. અને હા, ખાસ અગત્યની બાબત હું તમને અહીંયા જણાવી દઉં કે તારીખ આજ 15 થઈ છે અને લગભગ અત્યારે રાતના 10, 10:15ની વચ્ચે, એમ કે 10થી 11ની વચ્ચે અમે વિડીયો શૂટ કરી રહ્યા હતા અને અહીંયા 10, એક્ઝેક્ટ 10:16ની આજુબાજુ અમને નજીવો એવો ભૂકંપનો અનુભવ થયો છે. એટલે અને ન્યૂઝની હેડલાઇનમાં પણ એ તરત જ આવવા માંડ્યો, એટલે મને એમ થયું કે મારા વ્યુઅર્સ સાથે પણ આ વાત હું શેર કરી દઉં. તો અત્યારે અમે નજીવો એવો ભૂકંપનો અનુભવ પણ કર્યો છે.